નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ધરમપુરથી. ધરમપુર નગરપાલિકા દ્વારા આશરે આઠ માસ પહેલા બેસાડવામાં આવેલા પીવીસીના સ્પીડ બ્રેકરો ભાંગીને ભૂકો થઈ જતા તેની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા છે. જો કે સ્પીડ બ્રેકરોનો રોડ સાથે જોડવામાં આવેલા બોલ્ટ યથાવત રહેતા વાહનોના ટાયર ફાટવાના અને પંચર પડવાના લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં હળવા તેમજ ભારેથી ભારે વાહનો પસાર થતા રહે છે, જે જોતા અહીંના રસ્તા ઉપર ડામર અથવા આરસીસી સ્પીડ બ્રેકરો બનાવવા જરૂરી છે. જો કે પાલિકાએ ઠેર ઠેર રસ્તા પર પીવીસીના સ્પીડ બ્રેકરો ઠઠારી દીધા અને તે ભાંગીને ભૂકો થઈ જતા હલકી કક્ષાના સ્પીડ બ્રેકરો વપરાયા હોવાથી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ઠેર ઠેર આવા સ્પીડ બ્રેકરો તૂટી જતા નીકળી આવેલા બોલ્ટ દૂર કરવાનો લાંબા સમયથી પાલિકા તરફથી કોઈ પ્રયાસ સુદ્ધા કરવામાં આવ્યો નથી. રાજ્યની ભાજપ સરકારના અધિકારી સંવેદના સેવી ત્વરિત રહે પ્રજાહિત હૈયે ધરશે કે કેમ એવો સવાલ અહીંના પ્રજાજનો પૂછી રહ્યા છે. દમદાર ન્યૂઝના સંવાદદાતા સંદીપ પટેલ દ્વારા અહેવાલ.